Dahodમાં પવિત્ર દૂધીમતી નદીના કિનારે આવેલ શનિ મંદિરમાં અખાત્રીજના દિવસે પાટોત્સવ તેમજ ભવ્ય ભોજન ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. Dahod શહેરના પડાવ વિસ્તારમાં આવેલ પવિત્ર દૂધીમતી નદીના પટમાં આજરોજ શ્રી શનિદેવ મંદિર અને omkareshwar_mahadev મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. શનિદેવ મંદિર ખાતે ભવ્ય પાટોત્સવ તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શનિદેવ મહારાજ અને omkareshwar_mahadev મંદિરની સૌ ભાવિ ભક્તો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવિ ભક્તોએ ભવ્ય ભંડારાનો તેમજ મહાપ્રસાદીનો લાવો પણ લીધો હતો. આ અખા આ અખાત્રીજના તહેવારના દિવસથી આદિવાસી પ્રજા ખેતીકામમાં જોતરાઈ જાય છે અને ધરતી માતાનું પૂજન વિધિ કરે છે અને ભગવાન વરુણદેવ પાસે સારા વરસાદની આશા રાખીને ભગવાનને પ્રાર્થના કરે છે. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
અઢારમાં સૂર્યપુત્ર શનિદેવની દૂધીમતી નદી નદી કિનારે આવેલ શ્રી omkareshwar_mahadev મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. વિસ્તારના દરેક ભક્તજનો દ્વારા દર વર્ષે તેમનો પા- પાટોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવે છે. તે અનુરૂપ આજે છઠ્ઠો પાટોત્સવનો કાર્યક્રમ છે. આજના કાર્યક્રમમાં Dahod શહેરની જનતાએ ભોજન પ્રસાદી અને મહાઆરતીનો લાભ લીધો છે. અમે સૌનો તેના માટે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.